નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક મંત્ર લઈને આવ્યો છું. એ મંત્ર છે કે આપણે રોજી ધંધો દુકાન ઉપર કોઈ આપણે ધંધો સારો હેડતો હોય, આપણે ધંધો બહુ હેડતો હોય તો કોઈ એવા દુશ્મન હોય તો આપણા ધંધા ઉપર કોઈ કિયા કરાયા ટૂટકું કરાવે છે કે એમનો ધંધો ના હેડે તો આપણા ધંધા ઉપર અસર પડે છે અને ધંધો થોડોક ઓછો થાય છે અને ધંધામાં કોઈ દુકાન ઉપર કોઈ આપણો વેપાર થતો હોય એ બધું ઓછું થવા મળે છે. અમુક આવા લોકો હોય છે, આપણે આજુબાજુના હોય કે કોઈ બહાર ના હોય કે એવા કોઈ હોય ને તો આપણે કોઈક પાસે તાંત્રિક પાસે કોઈ આપણી દુકાન ઉપર ધંધા ઉપર કિયા કરાયા કરાવે છે, તો એને દૂર કરવા માટેનો પણ મંત્ર હોય છે, એને દૂર કરવા માટેનો પણ ઉપયોગ હોય છે. એના માટે હું એક આ મંત્ર લઈને આવ્યો છું કે આપણા ધંધા ઉપર કોઈ અસર થતી હોય, આપણો ધંધો ધંધો બહુ હેડતો હોય ને બંધ થઈ ગયો હોય, તો કોઈ આપણો ગમે તે રોજી રોટી ગમે તે હોય એના માટે બંધ થઈ ગયો ને એના માટે હું આ એક ઉપાય લઈને આવ્યો છું. અને આ ઉપાયમાં તમારે કોઈ મંત્ર સિદ્ધ કરવાની જરૂર નથી, કાંઈ કરવાની નથી. હું તમને કોઈ એટલું જ કરવાની જરૂર છે. તમારી દુકાન ઉપર હોય કે કોઈ તમારી ઓફિસ હોય કે કોઈ બી પેઢી હોય, કોઈ બી જગ્યા હોય, આપણી ગમે ધંધાની અંદર પેલો આપણે બહુ ચાલતો હોય છે, બહુ ચાલતો હોય, બહુ ચાલતો હોય, અમુક લોકોને એવું થાય કે અને બહુ ચાલે છે, એટલે અમુક લોકો એવા હોય છે ઈશાળું, તો આપણા ધંધા ઉપર ધંધા ઉપર આપણને કોઈ તાંત્રિક દ્વારા કે કોઈ બી કોઈ અડદ ફેંકાવે છે, કોઈ ગમે તે રીતે આવી રીતે બધી ક્રિયા કરાય કરાવે છે, એને દૂર કરવા માટેનો આ ઉપયોગ છે. અને આ ઉપયોગ એક સીધો અને સાદો છે, કોઈ મંત્રનો જાપ કરવાની જરૂર નથી. તમારી પેઢી ઉપર શું કરવાનું છે, તમારી દુકાન ઉપર કેવી રીતે કરવાનું એ હું તમને બતાવું. મહા મહાકાલી મહાકાલી માતા છે ને એ શિવ શક્તિ છે, શિવ શક્તિનો આ ઉપયોગ છે, એના નામથી આ કરવાની જરૂર છે. કોઈ બી ક્રિયા કરાયા મહાકાલી છે ને મહા દસ મહાવિદ્યામાં મહાકાલી પ્રથમ છે, બરોબર. એના માટે જ્યારે તમે કોઈ બી કરાયેલું હશે, કોઈ બી દેવતાનું મેલું સુખ ગમે તે કરાયેલું હશે ને તો આ માતાજીના મહાકાલીના નામથી મહાકાલીના નામ તમારે ક્રિયા કરાયા બે વખત તમારે ઉપયોગ કરવાનો છે અને આ બે વખત કરવાનો છે, શનિવારના દિવસે કરવાનો છે અને રાત્રે કરવાનો છે, આઠ નવ વાગે કરવાનો છે તમારી દુકાન ઉપર જઈ. એના માટે તમારે શું શું વસ્તુ છે એ હું તમને બતાવું છું. એક તો પેલું લીંબુ દૂષી, બરોબર મિત્રો. પછી એક આપણે કંકુ, એ કંકુ રાખવાનું છે મિત્રો, આ કંકુ, બરોબર. બીજું એક આ ચક્કુ છે. આ ત્રણ વસ્તુ આપણે જરૂર છે કે આપણે કેવી રીતે કરવાનું છે એ પણ હું તમને બતાવું છું કે આપણે કેવી રીતે કરવાનું એ તમને હું બતાવું છું કે આપણે પહેલાં પ્રથમ તો આ દુકાનનો મેં નકશો બનાવ્યો છે. આ દુકાનનો નકશો બનાવ્યો, કેવી રીતે કરવાનું, કેવી રીતે લેબુ લેવાનું, કેવી રીતે કરવાનું એ પણ હું તમને બતાવું છું મિત્રો. દાખલા તરીકે આપણે આ આ દુકાન છે, આપણી આ દુકાન છે, આ દુકાન છે, આ આપણો દરવાજો છે, આ દરવાજો છે, આ ચાર દિશા છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. આ ચારે ચાર આપણા ખૂણા છે. આ આપણો દરવાજો છે. આ દુકાનનું શટર હોય કે પેટી હોય કે ઘર હોય, કોઈ બી હોય, આ દરવાજો છે. આ ચારે ચાર જગ્યાઓ છે. એવી રીતે હવે તમારે કેવી રીતે કરવાનું છે મિત્રો ખબર છે કે આ લેબુ લેવાનું છે. આ લેબુ લઈ લેબુ લેવાનું છે, લેબુ લેવાનું છે, બરોબર. લીંબુ લઈ અને લીંબુ લઈને માતાજી મહાકાલીનું નામ લેવાનું છે કે હે મા કાલી કલકત્તે વાળી તેરા વચન ના જાય મા ખાલી, બરોબર. આ લીંબુ લઈ અને લીંબુ પર આપણે પહેલાં તો કંકુનો ચોટલો કરવાનો છે, મા કાલીનું નામ લઈ આ કંકુનો ચોટલો આવી રીતે કરવાની જરૂર છે. આ કંકુનો ચોટલો કરી મા કાલીનું કે હે મા કાલી કલકત્તે વાળી તેરા વચન ના જાય ખાલીમાં, બરોબર. કોઈ બી દુશ્મને મારા ઉપર કરાવ્યું હોય તો એને મા તંત્ર દૂર કરી જાય. કંકુના ચોટલા ચારે બાજુ કરી દેવાના છે મિત્રો, બરોબર.
કંકુના છાંટા ચારે બાજુ કરી અને હવે આપણે આ છે આ દુકાન છે, આ દુકાનનો આ નકશો આખો બનાવ્યો છે. આ દુકાનનો નકશો બનાવી અને મિત્રો હવે તમારે કેવી રીતે કરવાનું છે કે આપણે પેલું આ દરવાજો છે, દરવાજાની સામેની જગ્યા હોય કોઈ બી પૂર્વ, આ પૂર્વ છે બરોબર. પેલું તમારે આ જગ્યાએ લેવાનું કે એ માં કાલી કલકત્તા વાળા તેરા વચન ના જાય ખાલી, આટલું બોલો. એ ના આવડે કાંઈ કે ઓમ એ ક્રીમ કાલી કલકત્તે વાળી, એ ના આવડે તો ઓમ ક્રીમ કાલિકાએ નમઃ, ઓમ ક્રીમ કાલિકાએ નમઃ, આટલું બોલવાનું છે. પેલું અહીં લેવાનું છે. બીજું કાંઈ ના આવડે તો માં કાલી લેવાનું નામ બોલવાનું. આ પેલું અહીંયા લેવાનું છે, અહીંયા અડાડવાનું છે બરોબર. પછી અહીંયા લેવાનું છે, પછી આમ લઈ આમ ચારે દિશામાં ફેરવી દેવાનું. ચારે દિશામાં ફેરવી અને પછી આપણે ચારે ખૂણાની અંદર લેવાનું, આમ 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 અને આમ. માં કાલી નામ કે માં કાલી મારા ઉપર કોઈ કોઈ બી કરાય કિયા કરાયા હોય તો માં દૂર કરજે અને મારા ધંધાની અંદર પહેલી જેવો ઝડપી ધંધો ચાલતો તો એવો ચલાવી દે. આ ચારે બાજુ લગાવીને પછી આ વચ્ચે આમ મૂકવાનું લીંબુ વચ્ચે મૂકી અને માં કાલીને પ્રાર્થના કરવાની કે હે માં કાલી, બીજું કાંઈ ના આવડે માં કાલી નામ લો કે હે માં કાલી, બરોબર, તેરા વચન ના જાય ખાલીમાં, બરોબર. આવી રીતે લઈ આ ચારે દિશાની અંદર લગાવી દીધું આપણે. હું ફરીથી તમને બતાવું છું. પહેલું આ જે આપણી દુકાન છે, દુકાનનો નકશો ચારે કંકુના ટીલા કરી દેવાના લીંબુને. પછી માં કાલી નામ પૂર્વ, આ દરવાજાની સામેની જગ્યા પૂર્વ, આ પશ્ચિમ, આ ઉત્તર અને આ દક્ષિણ, બધા ચાર ખૂણાની અંદર લેવાનું છે. આમ ફેરે બાજુ માં કાલીનું નામ લઈ, આ માં કાલી નામ લઈને આ લઈ ગયા. પછી આપણે વચ્ચે વચ્ચે મૂકવાનું છે, વચ્ચે વચ્ચે મૂકી માં કાલી નામ લેવાનું છે. આ રાતના તમારે સાતથી આઠ વાગ્યાની ટાઈમમાં સુમારે એમ કરવાનું. અને આ લીંબુને લઈ, આ લીંબુને પછી આપણે કે ને આમ કાપવાનું નહીં, આમ ચાર ચાર નોખું ના થવું જોઈએ લીંબુ, એ આમ ચાર ભેગું રહેવા દેવાનું. આ ભેગું રહેવા દઈ લીંબુ આપણે લઈ અને આ માતાજીનું કંકુ કરી અને આ કરી અને ચારે દિશાની અંદર વળી પાછું ફેરવવાનું છે. આવી રીતે કંકુ લગાવી દેવાનું કાપ્યા પછી. પછી આ કરી એ માં કાલી, એ ચારે દિશામાં પાછું એ માં કાલી, એ માં કાલી, એ માં કાલી, એ માં કાલી. પછી આ ચારે દિશામાં ઓ ખૂણાની અંદર ઓ એ માં કાલી, એ માં કાલી, એ માં કાલી, એ માં કાલી. આ પછી વચ્ચે મૂકી દેવાનું. આ વચ્ચે મૂકી, આ વચ્ચે મૂકી અને માતાજીનું દાખલા તરીકે હવે આ લઈ લીધું, આ થઈ ગયું બધું. માં કાલીનું નામ કે એ માં મારી દુકાન ઉપર કોઈ ધંધા ઉપર કિયા કરાયા કોઈ બી હોય, આ તારા નામથી હું ટૂટકું કરું છું ને કિયા કરાયા પાછું જેણે કર્યું હોય એના ઉપર પાછું માં જજે ને એને માં જે આમાં ચાર રસ્તે પછી આપણે મૂકવા જવાનું છે. આ કોઈ બી ચાર રસ્તા પડતા હોય એને લઈ જાય અને ચાર રસ્તે જઈ અને ફેંકી દેવાનું છે. ચાર રસ્તે એમ ફેંકવાનું નહીં, આમ ફગોડી નહીં દેવાનું. ચાર રસ્તે જઈ, આ દાખલા તરીકે ચાર રસ્તા પડતા હોય, આમથી આમ ચાર રસ્તા પડતા હોય, અહીંયા જઈ અને સાઈડમાં ખૂણામાં મૂકીને આવતો રહેવાનું છે. મૂકીને આવતા પછી પાછળ તમારે જ્યારે વળતા પાછા ઘેર વળો ને તો ઘેર પાછા પાછળ જોવાનું નથી. અને જ્યારે તમે દુકાનથી લઈને નીકળો ને ત્યારે પાછું જોવાનું નથી, પાછું વળે નહીં જોવાનું. જ્યારે મૂકવા જો મૂકીને વળતા આવો ત્યારે નહીં જોવાનું, દુકાનથી લઈને નીકળો ત્યારે પાછળ નહીં જોવાનું. કેવલો મિત્રો, આ લીંબુથી તમારે કોઈ બી કિયા કરાયા બધું તમામ દુકાનની ઉપર ધંધા ઉપર હશે મટી જશે મિત્રો. હવે હું બીજો હાલની આગળના વિડીયોની અંદર બીજા નવા નવા વીડિયો લઈને આવતો હોઈશ મિત્રો. પછી પછી આ તમને વિડીયો તમને તમામ માહિતી આવી ગઈ છે, તમે કોમેન્ટમાં મને જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં તમે આ વિડીયો જોતા રહેજો અને હું નવા નવા વિડીયો લેતા લેતો નવા નવા વિડીયો લઈને આવીશ, મંત્રોના વિડીયો લઈને, પછી દુઃખ નિવારણના મંત્રો લાવીશ, કોઈ દાંત મંત્રવાનો દાઢ મંત્રવાનો મંત્ર લઈને આવીશ, કોઈને કોઈ રાધાશી એટલે માથું દુખતું એનો મંત્ર, ઘણા વિડીયો હું લઈને આવવાનો છું હજી, બરોબર. એટલે મિત્રો અમારી ચેનલ સિકોતર સાધનામાં તમે જોતા રહેજો, લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી મિત્રો, નમસ્કાર.